હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો રાજકોટ અગ્નિકાંડ બાદ સરકાર જે છે તે action મોડમાં આવી ગઈ છે. તમામ કલેક્ટરોને આદેશ કરી દેવામાં આવ્યા છે. ધાર્મિક સ્થળો, માર્કેટ, શૈક્ષણિક સંસ્થાઓ અને મનોરંજન સ્થળોનો સર્વે કરવા આદેશ કરી દેવામાં આવ્યો છે. fire સેફટીના સાધનો મુદ્દે સર્વે કરવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. સર્વે કરવા અને નિયત નિયમોનું પાલન કરાવવાનો આદેશ કરવામાં આવ્યો છે. આદેશનું પાલન નહીં કરનારાઓ સામે કડક કાર્યવાહીના પણ આદેશ કરી દેવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારનો કલેક્ટરોને આદેશ, ધાર્મિક સ્થળો, માર્કેટ, શૈક્ષણિક સંસ્થાઓ અને મનોરંજન સ્થળોનો સર્વે કરવા આદેશ કરી દેવામાં આવ્યો છે. તો રાજકોટના અગ્નિકાંડ બાદ સરકાર action મોડમાં આવી ગઈ છે. રાજ્ય સરકારે કલેક્ટરોને આદેશ આપી દીધા છે કે ધાર્મિક સ્થળો, માર્કેટ, શૈક્ષણિક સંસ્થાઓ અને મનોરંજન સ્થળોનો સર્વે કરવા આદેશ કરવામાં આવ્યો છે અને સર્વે કરવા અને નિયત નિયમોનું પાલન કરાવવાનો આદેશ કરવામાં આવ્યો છે.